ધોરાજી સમસ્ત સિંધી સમાજ દ્વારા જૂલેલાલ જયંતિ નિમિત્તે વિશાળ શોભાયાત્રા નીકળી. આયોલાલ ઝૂલેલાલના ગગનભેદી નાદ સાથે લોકો ઝૂમી ઉઠ્યા. શહેરના વિવિધ માર્ગો ઉપર શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું. આ સમયે ધોરાજી સમસ્ત સિંધી સમાજના પ્રમુખ દિલીપભાઈ હોતવાણી, ધોરાજી વેપાર ઉદ્યોગ મહામંડળના પ્રમુખ લલિતભાઈ વોરા, અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભાના રાષ્ટ્રીય અગ્રણી કિશોરભાઈ રાઠોડ, જયંતિભાઈ પારવાણી, ચુનીભાઈ સંભવાણી, લચ્છુમભાઈ સોનૈયા, જયરામભાઈ પારવાણી, શ્રી ચંદભાઈ વગેરે સમસ્ત સિંધી સમાજના આગેવાનો જોડાયા હતા. સવારથી રાત્રિ સુધી ઝૂલેલાલ સાહેબના મંદિર તેમજ ગુરુનાનક સાહેબના મંદિર ખાતે વિવિધ કાર્યક્રમો. કોલેજ સામે આવેલ લેઉવા પટેલ પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય ડીજેને તાલે રાત્રિના સંગીત સંધ્યા તેમજ ભવ્ય ભંડારો યોજાશે. ધોરાજી સમસ્ત સંધિ સમાજ દ્વારા અડધો દિવસ ધંધા રોજગાર બંધ રાખીને ઝૂલેલાલ ચાલીસા મહોત્સવ અને જયંતિ મહોત્સવમાં જોડાયા.
દાસ પારવાણી.
આજ શું પ્રસંગ છે?
આજે અમારે ચેટીચંદ ઝૂલેલાલ જયંતિ નિમિત્તે આજે શોભાયાત્રા નીકળી છે. ભેરાણા સાહેબ ભેગા છે અને સમસ્ત સિંધી સમાજ ભેગું જ છે અમારા ભેગું, અને ફૂલ સંખ્યામાં છે, ઓછામાં 800થી 1000 માણસો છે.
શહેરના વિવિધ માર્ગો ઉપર ફરશે આજે?
આજે ફરશે, હા.
અને સાંજે?
સાંજે ભેરાણા સાહેબ વાઘાસિંહ ચોરથી શોભાયાત્રા નીકળશે, તેથી પાર્ટી પ્લોટમાં પૂર્ણ રીતિ છે જેતપુર થઈને.
ભંડારા સાહેબ?
ભંડારા સાહેબ.
ભંડારા સાહેબ, મ્યુઝિકલ પાર્ટી વગેરે
એ રાત્રે 9 વાગે પાર્ટી પ્લોટમાં રાખેલું છે, આપણે આ પટેલ સમાજ નંબર છે.